તો હેલો ગાઈઝ, હું છું Traveler Vipul અને આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. તો દોસ્તો, નવાઈ લાગી ને? હવેનો વીડિયો ગુજરાતીમાં છે. તો દોસ્તો, આપ સૌને જય માતાજી અને નવરાત્રિની શુભકામનાઓ, કેમ કે ગુજરાતમાં નવરાત્રિઓ શરૂ થઈ ગઈ છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી સોસાયટીમાં નવરાત્રિની ધૂમધામ તૈયારીઓ થઈ રહી છે, જેમાં આપ જોઈ શકો છો કે નાના નાના ભૂલકાથી માંડી અને મોટા સભ્યો, એમ દરેક સભ્યોનું ખૂબ જ યોગદાન રહ્યું છે. કચરો સાફ કરવાથી માંડી અને સોસાયટીમાં નાની નાની દરેક વિગતોનું ધ્યાન રાખવાનું, આ બધું સોસાયટીના દરેક સભ્યો પોતાના પર્સનલી જવાબદારી લઈને કરી રહ્યા છે. તો ગાઈઝ, આ વખતે ગબ્બરની થીમ અમારી રહી છે હિમાલયની. આપ જોઈ શકો છો કે હિમાલય અહીંયા બની ગયો છે, પણ બીજી બાકીની તૈયારીઓ અમે આપને આગળના વિડીયોમાં બતાવીશું. અહીંયા જુઓ, નાના નાના ભૂલકા પણ કપચી વીણી રહ્યા છે અને મદદ કરી રહ્યા છે. તો ગાઈઝ, આપ જોઈ શકો છો કે દિવસથી માંડી અને મોડી રાત સુધી આ લોકો સતત કાર્યરત રહે છે. આ પ્રકારના અને આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા નવા બ્લોગ જોવા માટે પણ મને સબસ્ક્રાઈબ કરો. ચલો દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.